દરેક વિધિનું એક અલગ અલગ મહત્વ છે અને આજે વહેલી સવારે અને મોડી રાતથી જે ભક્તો અહીંયા પહોંચ્યા છે, આ મંદિરમાં ભગવાનના દર્શન કરી રહ્યા છે, રથયાત્રામાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે આ મંદિર ખાતે, આ જગન્નાથ મંદિરમાં આ દ્રશ્યો જોઈ શકાય છે કે ભક્તો અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. ખીચડી, જાંબુ, આ જે પ્રસાદ જે છે તે ભક્તો ગ્રહણ કરી રહ્યા છે અને આ પ્રસાદનું એક અલગ અનેરું જે છે તે મહત્વ અહીંયા હોય છે. આ ભક્તો સાથે વાત કરીશું. આપ ખીચડી લઈને આવ્યા છો, શું એક મહત્વ શું છે આમ?
પ્રસાદ છે એના કારણે વર્ષમાં એક ફેરી આવે છે આ પ્રસાદ.
હા, પ્રસાદ કેવું લાગે છે આજે આવીને?
બહુ આનંદ આવે છે, બહુ બહુ જ આનંદ આવે.
બહુ આનંદ આવે છે. કેવો આજે માહોલ કેવો રહેશે? વરસાદ કેવો સાથ આપશે?
આપશે, આપશે, સાંજ સુધી સાથ આપશે. ભગવાન પરત પાછા ઘરે નહીં આવતા.
શું તમે જાણો છો ખીચડી અને જાંબુ વિશે?
પ્રસાદી પ્રસાદી એટલે અન્નનો, અન્ન એટલે વસ્તુ જ કહેવાનું જ ના આવે. જે આપણે ખેડૂતો મજૂરી કરીને એની અંદર જે અન્ન પકાવે છે અને એનો પ્રસાદ આપણને ભગવાનના દ્વારેથી આપણને મળે, એનાથી મહત્ત્વ બીજું કંઈ જ ના હોય.
અચ્છા, એક જાંબુ એક નેત્રોત્સવ વિધિ જે થતી હોય છે, કારણ કે જે મોસાળમાં એક ભગવાનને લાડ લડાવવામાં આવે, ત્યાં કેરી ખાય, જાંબુ ખાય અને આંખ આવે ને પછી અહીંયા જ્યારે ભગવાન આવે ત્યારે નેત્રોત્સવ વિધિ થતી હોય.
ઘરે સાચી વાત છે. મામાના ઘરે ગયા હતા, માંદા પડ્યા ભગવાન, ત્યાંથી આવ્યા, પ્રસાદ રૂપે ભક્તોને આપ્યા અને સિઝન પ્રમાણે જે ઋતુ પ્રમાણે મગ ખાવાથી શું છે, ભગવાન સારા થઈ ગયા. એના નિમિત્તે ભગવાનને બધા જાંબુને પ્રસાદ મગ આપણે ખાઈ રહીએ છીએ અને ખૂબ સરસ થયું, સારી રીતે વ્યવસ્થિત આયોજન બહુ સરસ હતું અને ધન્ય થઈ ગયા ભગવાનના દર્શન કરીને. હું અને મારો બાબો બે જોડે આવ્યા છીએ. લ્યો.
આપનું કેવું છે, શું કેવું છે?
સારું લાગ્યું સવારે ઉઠીને આવું અને દર્શન, વ્યવસ્થા સારી હતી, કોઈને આમ નો ભીડ જેવું લાગ્યું નહીં, બધાને દર્શન કરવા દીધા, એ સારું છે.
અચ્છા, એટલે કે લોકોને સારું લાગી રહ્યું છે અને વહેલી સવારે ઉઠીને મોડી રાત્રિ લોકો આવી રહ્યા છે અને આ રીતે જોઈ શકાય છે જાંબુ શોધી શોધીને લોકો પ્રસાદ લઈ જઈ રહ્યા છે, ખીચડી લઈ જઈ રહ્યા છે, પ્રસાદમાં ખાઈ રહ્યા છે અને આ રથયાત્રાનો એક અનેરો લાવો જ છે તેની મજા માણતા સાથે કોઈ પણ આ લાવો ચૂકવા નથી માગી રહ્યા, કારણ કે જગન્નાથપુરી બાદ આ મોટી રથયાત્રા કહેવાય છે અને તેમાં જો ભાગીદાર બનવાની તક મળે તો તે પોતાના માટે એક ભાગ્યશાળી કહેવાય છે અને માટે આ ભક્તો, આ દર્શનાર્થીઓમાં આ રથયાત્રાને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો ભક્તો હાલ જાંબુનો પ્રસાદ આરોગી રહ્યા છે અને ઘણા ભક્તો છે સવારે વહેલા ઉઠી અને આવી રહ્યા છે અને સાથે આ પ્રસાદ લઈ રહ્યા છે. આપ જુઓ કે પૂરતો બંદોબસ્ત પણ કરી દેવામાં આવ્યો છે, કોઈ પણ ચૂક ન રહી જાય તે માટે પોલીસ વિભાગ સજ્જ છે અને સાથે જ ઘણી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે થોડીક જ વારમાં પહિંદ વિધિ પણ કરવામાં આવશે. સહયોગી દીક્ષિતા જોડાયેલા છે. દીક્ષિતા, જાંબુનો પ્રસાદ લોકોએ લીધો, ખીચડીનો પ્રસાદ લીધો અને લોકો ધન્ય થઈ ગયા. વહાલાના વધામણા કરવા માટે લોકો આતુર છે. ત્યાં કેવો માહોલ છે? કારણ કે એક બાદ એક ભક્તો દર્શન માટે આવી રહ્યા છે.
માહોલ ભક્તિમય છે મિત્તલ અહીંયા, અને ભક્તો ધીરે ધીરે અંદર આવી રહ્યા છે. તમને મંદિર પરિસરમાં જે રથ મૂકવામાં આવ્યા છે તે રથમાં ભગવાનની એક ઝલક જોવામાં આપવા દેવામાં આવી રહી છે. આપ જુઓ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે, ત્યારે કેટલાક ભક્તો અમારી સાથે જોડાઈ ગયા છે અને તે નાના બાળકૃષ્ણને લઈને અહીંયા ભગવાનના દર્શન કરાવવા માટે આવ્યા છે. ક્યાંથી આવ્યા છો તમે?
હું ઈસનપુરથી આવી છું. રાતની 3:30ની નીકળેલી છું અને ત્યાં આગળ લાઈનમાં ઊભા હતા ને અને દર્શન કરવા લાલાને મેં કહ્યું તું ના આવે તો મારે દર્શન ના થાય તો હું અહીં ઊભી છું, પણ ના દર્શન કરવા દીધા અને લાલાને દર વર્ષે હું લઈને આવું છું. લાલો અમારી રક્ષા કરે છે.
મેં જોયું તમે ભગવાન કૃષ્ણ નાના બાળ ગોપાળ છે અને એમને જગન્નાથજીના દર્શન કરાવી રહ્યા છો.
હા, બસ લાલાએ દર્શન કરાવડાયા એટલે સારું થયું, કારણ કે લાઈનમાં ક્યારના ઊભા હતા અમે પણ.
3 વાગ્યાના ઊભા હતા એક ઝલક માટે.
હા, 3 વાગ્યા દર્શન માટે.
હવે કેવું લાગી રહ્યું છે જ્યારે ભગવાનના દર્શન થયા ત્યારે?
હા, દર્શન થયા, સરસ દર્શન થયા મારે.
શું માંગ્યું ભગવાન પાસે આજે?
બસ મારે મારી રક્ષા કરે, બસ અમારી બસ શાંતિથી રહીએ ને રક્ષા કરે ભગવાન અમારી.
દરેક ભક્ત અહીંયા મનમાં કંઈ ને કંઈ લઈને આવી રહ્યા છે અને ભગવાનને પોતાની વ્યથા પણ કહી રહ્યા છે, વળી પણ રહ્યા છે, કારણ કે 3 વાગ્યાથી લગભગ 2:30 વાગ્યાથી લોકો 12 વાગ્યાથી લાઇનમાં ઊભા છે અને લાઇન એટલી લાંબી છે, 12 લોકો હજી પણ એ જ રીતે રાહ જોઈ રહ્યા છે. આપ જુઓ, લોકોને ધીરે ધીરે અહીંયા શાંતિપૂર્ણ માહોલમાં દર્શન કરવા મળે એ પ્રકારનું આયોજન અહીંયા પોલીસ તરફથી કરવામાં આવ્યું છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે થોડીક જ વારમાં પહિંદ વિધિ કરવામાં આવશે અને પહિંદ વિધિ રાજ્યના મુખ્યમંત્રી કરશે. સોનાની સાવરણી છે, સોનાની સાવરણીથી રસ્તો છે સાફ કરશે. બીજી તરફ આપ જુઓ, આકાશી દ્રશ્યો બતાવી રહ્યા છે અમે આપને. ડ્રોન છે, ડ્રોનથી પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. 2 ડ્રોન ઉડાવવામાં આવ્યા છે મંદિર પરિસરના માહોલમાં અને એ ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે કે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને. અને સાથે જ એક મોટી જવાબદારી છે, દરેક જગ્યાઓ ઉપર આ ડ્રોનથી આ રીતે જ નજર રાખવામાં આવી રહી છે. આ વખતે એઆઈ જે ટેકનોલોજી છે તેનો પણ ઉપયોગ ખાસ કરવામાં આવ્યો છે, કારણ કે જ્યાં જ્યાંથી રથ નીકળશે ત્યાં કેટલાક સંવેદનશીલ વિસ્તારો છે અને ભૂતકાળમાં આપણે પરિસ્થિતિ પણ જોઈ ચૂક્યા છે, એટલે ભૂતકાળની પરિસ્થિતિ ફરી એકવાર ના થાય, શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પૂરી થાય એ પ્રકારનું આયોજન પોલીસ તરફથી ચોક્કસથી કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દરેક નાગરિકની એ ફરજ બને છે કે શાંતિપૂર્ણ માહોલમાં એ ભગવાનના દર્શન કરે, ભગવાનના દર્શન કરી શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પૂરી કરે. સાથે એ દ્રશ્યો કે થોડીક જ વારમાં મંદિરમાંથી.
બિલકુલ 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 દીક્ષિતા, આપણી સાથે સરસપુરથી બંસી પણ જોડાયેલા છે. મામાને આવકાર, મામા અને ભાણાનું કહી શકાય કે ભાણાને આવકારવા માટે હંમેશા તૈયાર હોય છે મામા પરિવાર. એવી રીતે સરસપુરમાં અત્યારે રસોડું ચાલી રહ્યું છે અને